સદગુરુ મહારાજ નો જય હો. બાપુ શ્રી વકીલ રામ મહારાજ
નો જય હો.
કૃષ્ણ કનૈયા લાલ
કી જય હો.
પધારેલા હરિ ગુરુ સંતનો
જય હો.
તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યા નિજ જ્ઞાન.
જય હો.
જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયા દેહ અભિમાન. એક ઘડી આધી ઘડી ની આધી મેં પુનિયા, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. તોજી સંતને ઝોલો શબ્દનો, નરને ઝોલો નાર, દીપકને ઝોલો પવનનો, કેસે ઉતરે બહુ પાર.
સંતને સાચો શબ્દ મળે, નરને મળે સુલક્ષણી નાર.
એ
દીપકને આડો પડદો મળે તો તૈણે ઉતરે બહુ પાર.
હા બાપ.
સતગુરુ મહારાજ
નો જય હો.
કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ તિથોર ગામના એક સીમાડાની અંદર કયો વિસ્તાર કહેવાનો?
પનાવગો.
પનાવગો. પનાવગા વિસ્તારની અંદર પ્રભુ ભક્ત એવા પ્રતાપભાઈ ને પ્રતાપભાઈના કુટુંબ સહપરિવાર તરફથી આજનો આ માતાજીના એમના માતાજીના દેહ નિર્વાણ તિથિ નિમિત્તનો આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
હા,
ઘણા વખતથી આ નક્કી કર્યો તો આજે એ પૂરો થયો.
પૂરો થયો. હા બાપુ.
અને જેણે જેણે નક્કી કર્યું છે એનું કોક કોક દાડ પૂરું થાય. કંઈક જણાય તો નક્કી જ નહીં કર્યું, એટલે જ્યારે પૂરું થશે એનું કશું નક્કી નહીં.
નહીં કર્યું, નક્કી નહીં.
વાવે એ લણે ભાઈ, વાવે એ હજુ વાયુ જ નહીં, પછી લડવાનો દાડો જ તો આવવાનો નહીં.
લે ને, નહીં તો પછી ના આવે.
હા, વાઈ મેળવું પડે બધું કોરા મેં ઢેફી મેલો ને તારે.
હા,
હા, એના માફક આવી જાય તો કંઈક ફણકો કાઢે ખરું ભાઈ, પણ ના પડે ને કરે, ના પડે ને આવું કરે બધું.
આવી જાય તો.
એ એવું કહેવાય છે કે ભાઈ અષાઢ મહિનોની આવવાની શરૂઆત થઈ ચૂકેલી અને આકાશવાણી થઈ વિઠ્ઠલમાં.
હા બાપ.
આકાશવાણી થઈ એટલે આકાશમાં વાદળોએ આકાશવાણી કરી ભાઈ આ વખત અમે ચોમાસામાં અષાઢ મહિનામાં વરસવાના નહીં, આ વખત અમે વરસવાના નહીં, એવી આકાશવાણી થઈ.
નહીં નહીં નહીં.
બધા ખેડૂતોએ હોંભર્યું કે આ વખત આકાશવાણી થઈ, વરસવાનું છે નહીં કે વાદળો નહીં વરસવાના. એ ચેટલાએ તો પછી હોડબોડ કર્યો જ નહીં, તો વરસવાનો નહીં તો વાડે હોરી નહીં શું ફેરવાનું કોઈ ખેતરોય ખેડ્યો નહીં, પડી જ મેલ્યો. પછી તો વરહવાનો નહીં તો પછી ખોટા ખર્ચા કરવા એ ખાટલા ઢારીને પડ્યા જ રહ્યા. ફરી કશું કર્યું ના, ઢારીઓ હોર્યો ના, વાડ હોરી ના, કોરામ ઢેફ્યું, કશું નહીં, બેહી જ રહ્યા.
હોવે.
એક ખેડૂત એવો હતો કે એને તો ખેતવાળ એનું ખેડવાનું ચાલુ રાખ્યું, વાડ હોરવાની ચાલુ રાખી, ઢારીઓ હોરે વાડ હોરે, આવું બધું કરતા રહ્યા.
નાખ્યું.
ગામના લોકો કે લે આમ નહીં વરહવાનું, શું કરવા આમ કરો?
હા હા.
વરહવાનો નહીં આ વખત, આકાશવાણી થઈ તે નહીં હોભળી? તો કે હોભરી ભાઈ કે, પણ ભલે ના વરહે પણ કે હું મારે કે ઘેરે બેસી રહ્યું એના કરતો કે ખણી ખોતર કર્યા કરો.
હા,
આખું ગામ થઈ ગઈ કઈ થાચ્યું પણ એને માન્યું નહીં.
માન્યું નહીં.
વાડી જોડીને કમ્પ્લેટ આમ વાડી બનાવી દીધી ને કમ્પ્લેટ કરી દીધું. આકાશમાં વાદળીએ જાતે આવીને કહ્યું કે આ વખત અમે વરહવાના નહીં, શું કરવા બાટક્યો છું?
હા.
આ વખત અમે વરસવાના નહીં, શું કરવા બાટક્યો, શું કરવા હોરો છું?
નહીં.
એટલે ખેડૂતે કહ્યું ભલે તમે ના વરહો એનો મને વાંધો નહીં, બરોબર છે, હા, પણ હું મારી ફરજ તો બી બજાવું કે ના બજાવું?
નહીં પણ
તમે ના વરહવું હોય તો ના વરસો, પણ મારા નિત્ય નિયમ મુજબ તો મારે કરી તો મેળવું પડે ને.
મેળવું પડે ને. હા બાપુ,
હે હા, મારા નિયમમાં જે આવતું એમાં તૈયાર કરી મેળવાનું.
કરવું પડે.
વરહવું ના વરસવું એ તો તમારી મરજીની વાત છે, વરસવું એ ના વરસવું એ તો તમારી મરજીની વાત છે, એમાં મારે શું છે? બરોબર છે.
બરાબર.
પણ હું મારો નિયમ ભૂલું નહીં, હું મારો નિયમ ભૂલું નહીં.
ભૂલું નહીં.
એટલે મારો નિયમ છે, અષાઢ મહિનો આવે એટલે મારે ખેતર ખેડીને તૈયાર કરી રાખવાનું, હોડ બોડ કરીને કમ્પ્લીટ કરી, આ મારો નિયમ છે.
કમ્પ્લીટ.
તમે તમારો નિયમ ના પારો તમે જાણો.
જોવાનું.
વાદળીને કહ્યું ભાઈ તમારે તમારો નિયમ છે, અષાઢ મહિનો આવે એટલે એને પાછલા 15 કે ગમે તાર તમારે વરસવું જોઈએ, આ તમારો નિયમ છે. તમે ના નડશો પછી તમારો જ નિયમ તમને નડશે.
ભૂલી જાઓ.
કે એવું છે તો કે હા, સારું બધું કમ્પ્લીટ થઈ જાય પછી તો બધા વાદળને કે આપણે ખેડૂત એનો નિયમ નહીં ભૂલતો તો આપણે નિયમ શું કરવા ભૂલીએ?
ભૂલીએ.
એટલે હેડો કે વરસ આવીએ કે ઘનઘોર મારો બેટો ચઢીને આવ્યો ભાઈ, અને એવો વર્ષો એવો વર્ષો એવો વર્ષો રાવજી મહારાજ હારા જે નતો કમ્પ્લીટ કરે ને એવા પસ્તાય, હારો આપણે તો કશું કર્યું જ નહીં કે.
હા, હેલો. અરે સાહેબ, બરોબર છે. હલો.
અને જેણે કોરામ ઢેફી મેળ્યો હતો અને કમ્પ્લીટ કર્યો હતો ને એમને તો આમ મૂછો કાઢી, હા, ના વાયું ના કશું કર્યું, પસ્તાયા.
હા હા,
પસ્તાય કે ના પસ્તાય?
પસ્તાય.
આપણે આપણા નિયમ પ્રમાણે તો કરી જ મેળવાનું, એ એમનો નિયમ ચૂકે આપણે નહીં જોવાનું, આપણે આપણા નિયમ પ્રમાણે ચાલવાનું.
આપણે નહીં જવાનું. આપણે શું કરે? હા, ચાલવાનું.
ખરું કે નહીં?
ખરું ખરું.
નિયમ છે અને સંતોએ આપણને નિયમ બતાવ્યા છે. નિયમ પ્રમાણે આપણે આપણું જીવન ચલાવવાનું છે. એટલે નક્કી જેણે જેણે કંઈક નક્કી કર્યું છે એનું કોક કોક દાડ પૂરું થાય.
થાય થાય.
હે હા, અમારે તબલચી અસલ તબલચીએ નક્કી કર્યું હતું કે આજ નહીં જવું, ના આયા.
હા બાપ. ના.
એમણે નક્કી કર્યું હતું કે ભાઈ આજે નહીં જવું, અને જેણે નક્કી કર્યું હતું એ વય આયા.
આયા.
ના કર્યું હતું એટલે હોય એને તો ચાલે. આ જેવું જેવું અહીં નક્કી કર્યું છે બધાએ એવું એવું અહીંયા આગળ બધાનું થાય છે.
થાય છે, થાય છે.
ઘણા ખરાના વિચારો સારા હોય તો ના નક્કી કર્યું હોય તોય થાય, પણ લાઈન ઉપર હોવા જોઈએ.
તોય જોઈએ,
લાઈન ઉપર હોવું એ જરૂરી છે. આપણે આપણી લાઈન ઉપર હઈએ ને તો મહારાજ અત્યારે એને ના સારું કરવું હોય તો એ કરવું પડે.
કરવું પડે.
જાય તો હે જાય.
કઈ
બાપુએ સુદામાનો પ્રશ્ન આલ્યો ભાઈ બહુએ હંતાડી રાખી, પણ કૃષ્ણ જાણતા હતા. હા, કૃષ્ણ એક જ વાત કહી, સુદામા કશું લાયા નહીં? તા કે ના, કશું નહીં લાયો.
હમ
કૃષ્ણએ કહ્યું કે ભાઈ લાયા જ હોય કે, તા કે ના, કશું નહીં લાયો. અરે હું જાણું ને મારા ભાભીને નિયમ, મારે ભાભી કે કશું આલ્યા વગર તને આવવા જ ના દે.
હા, નિયમ મોકલે ના દે રે.
આ તો પાછો એવો હોવો જોઈએ ને વિશ્વાસ રાવજી, એવો પાછો પેલાને હોમાને વિશ્વાસ આવે
સાચી વાત બાપુ. હોવા છે.
તે કે મારે ભાભી ખાલી હાથે તને મોકલે જ નહીં કે.
મોકલે જ નહીં. હા,
તા કે ના, કશું નહીં લાવ્યો. તા કે ના, પણ બને જ નહીં એવું. એટલે હું આમ આમ હંતાડે કરે, આમ આમ હંતાડે કરે ને તો કૃષ્ણ તો આમ આમ શું હંતાડો હો?
શું કહે મારા
એટલે જૂઠ મારી તમે અહીં આટલી પોટલી
નીકળી
ન્યા કરી ને.
નીકળી.
હા, એટલે તમારા વાળા જયારે કંઈક જતા હોય ને ત્યારે કશુંક જોડે મોકલાવવું, એને એમ ના મોકલવા. હા, કશું કઈ હાલવું.
હાલો
છેવટ છોકરો હતું 10ની નોટે હાલવી લો, હાલજો. પણ તમે જ ભૂ એવડે એને શું ચેકડા કશું કાઢતા જ નહીં કે આ લો આ 10 રૂપિયા એમનો છોકરો હાલજો એમ કહીને 10 રૂપિયાનો સિક્કો હાલીએ ત્યારે આ નહીં હાલે એવા.
હાલજો. હાલીએ હાલીએ.
પણ સુદામાની પત્નીએ આ તાંદુલ ઉભારો કે છે એને એમ નહીં જવાનું, હું એને એમ નહીં જવાનું, કશુંક લેતા જાઓ. હવે ઘરમાં કશું ઠંઠલ ગોપાલ ખાવાનું કશું મળે નહીં તો હાલવાનું તો હોય જ તો.
મળે નહીં.
એટલે પાડોશીને તો કહ્યું કે ભાઈ જરીક મને કંઈક હાલો ને એમ.
હા
પાડોશીએ કહ્યું કે મારે તો હોજ જ થઈ રહ્યા રાવજી, પણ બે ચાર દોણા પડ્યા છે, એટલે બે ચાર દોણા કંઈક હાલ્યા.
હા બાપુ. હાલ્યા.
એવું કહેવાય છે કે બધે ફરતે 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 તો તાંદુલ એટલે પેલા પૌવા જેને કહે છે વિઠ્ઠલ બરાબર, આ બધાને ત્યાંથી થોડા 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 મળ્યા અને એ પોટલી વારીને લઈને ગયા અને તાંદુલ જ તેદાર સુદામા ખાઈ ગયા હતા.
થોડો થોડો થોડો.
કૃષ્ણના ભાગના હતા એ.
હા,
આપણે કોકના ભાગના ખાઈ જઈએ ને તો આવું થાય.
થાય થાય.
અને ભગવાને ખાવા ચાલુ કર્યા અને ભગવાન રાજી થયા.
ચાલો
ભગવાન રાજી. અરે બાકાટન ફાકાટન ફાકાટન ખા. રૂકમણીએ તો ઝૂંટવી લીધી પોટલી હોત, મમારા તો થોડાક રાખો.
રાખો.
અને તાંદુલ સુદામાના ખાધા અને કૃષ્ણે મેલ કનકના કીધા.
લીધા. હા બાપુ, બનાયા.
બનાયા કે ના બનાયા? હા. અને મેલ બનાવવા વાળાને બોલાયો. કોને બોલાયો? તો વિશ્વકર્માને.
વિશ્વકર્મા.
એને આમંત્રણ આપ્યું, ભાઈ મારા જેવો મહેલ સુદામાનો જઈને બનાવી દે.
બનાવી દે.
કે તથાસ્તુ. તઈ ગયા ને પછી મેં તેને કહ્યું કે ભાઈ સુદામાની પત્નીને કે સુદામાનું ઘર આવ્યું તા કે તમે કોણ? એટલે કે હું વિશ્વકર્મા છું. કેમ આવવું પડ્યું? કે મને કૃષ્ણ જેવો મહેલ બનાવવાનું કહ્યું છે, હું એટલા માટે બનાવવા માટે આવ્યો છું. જોજો ધ્યાન રાખજો. હવે સુદામાની પત્ની બોલી કે કેમ મહેલ બનાવવાનું કહ્યું એમણે? એમના જેવો કેમ બનાવવાનું? કે ભાઈ તમે પેલા તાંદુલ આલ્યા હતા, એ તાંદુલ ખાઈને ભગવાન રાજી થયા એટલે એમની ઈચ્છા થઈ કે મારા જેવો મહેલ એમને બની આલો. એટલે સુદામાની પત્ની કંઈક ઊભા રહો, એ મારા નતા, તાંદુલ જે હતા એ મારા, એ ખાઈને રાજી થયા હતા કે એ તો બીજો ના હતા.
નતા નતા ના.
હવે જેણે જેણે આલ્યા હતા એના પહેલા બનાવ્યા, પછી મારા બનાવ.
બનાવો. વાહ વાહ વાહ.
આપણે તો આપણું પહેલું કરી લઈએ, આપણે તો આપણું.
ચાલુ જ.
એટલે કેવું પડે કે ભાઈ સંતને ઝોલો શબ્દનો, નરને ઝોલો નાર, દીપકને ઝોલો પવનનો, કેસે ઉતરે ભવ પાર.
પાર. ભોપાર.
દીવો અહીં લાગતો મેલીએ ને પવન આવે તો ઓલાઈ જાય, ઓલાઈ જાય.
બોલાઈ જાય, બોલાઈ જાય.
હા, સંતને ઝોલો, સંતને શબ્દની જરૂર છે અને નરને સુલક્ષણ એટલે સારા લક્ષણવાળી નારીની જરૂર છે.
બસ.
જો સારા લક્ષણવાળા મળી જાય તો એના ધણી એનો પતિનું ઘર આગળ આવતો વાર લાગે નહીં.
લાગે નહીં.
અને એવા જો ભેલાડું મળી જાય તો પેલો બહુ મજબૂત હોય ને આમ તોય તૂટી જાય.
તોય તૂટી જાય.
એટલે કેટલી જગ્યાએ તોડ્યા જ છે.
આધાર એમના ઉપર રાખે. એટલે કહ્યું ભાઈ સંતને ઝોલો શબ્દનો, નરને ઝોલો નાર, દીપકને ઝોલો પવનનો, કેસે ઉતરે ભવ પાર.
જે ભવ પાર.
તો એ કહ્યું ભાઈ સંતને સાચો શબ્દ મળે, નરને મળે સુલક્ષણી નાર, દીપકને આડો પડદો મળે, તો તેણે ઉતરે ભવ પાર.
હા બાપુ. લક્ષણ નાર ભવ પાર પાર.
તો તેણે ઉતરે ભવ પાર.
ભવ પાર.
આપણા સારા લક્ષણ હોવા એ જરૂરી છે. ઊંચા પ્રકારનું બિયારણ આપણે લાવીએ, ધારો કે કપાસ કરવો હોય તો સારા મેનું આપણે બિયારણ લાવીએ. એટલે દુકાનદારને કહીએ, એટલે દુકાનદાર કહે કે ભાઈ જો આ નવો કપાસ આવ્યો છે અને આમ કમ્પ્લીટ આમ ફૂલે, આમ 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 સંકોચ જઈ લેવું એટલે નહીં, અને ઉજરો, આ બિયારણ એવું છે ઉજરો, એકદમ ધોરું ફળ આવશે.
આમ ફળ.
આ તેનું જે ધોરું ખરું, જે રૂ ખરું ને એકદમ ધોરું આવે એવું આ સુધારેલું બી આવ્યું છે, અને આ કરો સારો ઉતારો આવશે.
બી આવ્યું.
એટલે આપણે સારો ઉતારા વાળું બિયારણ લાવીએ છીએ.
લાવીએ છે.
લાવીએ છીએ કે નહીં લાવતા? દરેક બાબતમાં તુવેર કરવી હોય, ઘઉં કરવા હોય, બાજરી કરવી હોય, સારું સુધારેલી જાત આપણે લાવીએ છીએ.
બિયારણ
કઈ જાત?
સુધારેલી.
માણસમાં પણ સુધરેલી જાત હોવી જ જોઈએ. માણસમાં પણ સુધરેલી જાત.
હોવી જોઈએ.
હવે આપણે સુધરવાનો વારો આવ્યો. દેશી ને દેશી હારું ચાલે લગીને રહેવાનું. હે સહેજ સુધારો હવે લાવવો પડશે. જેમ ખેતરના બિયારણના જેમ સુધારણ આવી ગયો અને સુધારી સુધી હારા ઉતારા વાળો આવ્યો પાછો. કેવો હારા ઉતારા વાળો.
હારા.
હમણે એક ચોરાનું બી અમારે એક હગા કહે છે 6 રૂપિયાનું એક નંગ, એ બી ફેલ જાય જ નહીં, એક તો ફેલ જાય પૈસા લેવાના નહીં, એવી ગેરંટી વાળું. અને શ્યાંગો લોબી લોબી બે
હા હા,
અને ધૂળા ધૂળા શ્યાંગો થાય કે કેવું બિયારણ આવી ગયું તા. હા, હવે દિવસે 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 બિયારણ સુધરતો જ જાય છે.
જોતું જાય છે. હા બાપુ,
ખેતીની અંદર તમે જુઓ દરેક પાક દરેક વસ્તુ તમારે સુધરતું જાય. એમ જીવનની અંદર હવે આપણે પણ એવા સુધરવાના મોકા આવ્યા છે, વખત આવ્યા, આપણે થોડા સુધરવું પડશે.
સુધાર લાવવા પડશે. હા.
એટલે સુધરેલી જાત, એમ કે એ બિયારણ એ સુધરેલી જાત. હા, વટવાનું નહીં કે છે. આજે સમજદાર છે અમારે, વર્ગ સારો છે આજે. ભાઈઓ કરતો બહેનોની સભા વધારે છે આજે, અમારે પક્ષે બહેનો છે આજે રાવજી.
હા બાપુ.
હા, અને બહુ ખુશમાં છે બધા. જો અમુક જગ્યાએ જે ભજન મોડું ચડાવીને જ બેઠા, આખા ગામની ચિંતાઓ લઈને આવે. અમા કોરા ગામડો એવો રાવજીમાં આ કોરા હારા બધા તો કેટલો ફર્સ્ટ ક્લાસ હોય. હસતું રહેવાનું, એમ જે હસતા રહેવાનું હો, ઘેરે હસતું જ રહેવાનું.
હા
પણ હવા જેવું હોય એમ જો હવા ફીફી ફીફી નહીં કરવાનું.
હા,
હા, હસતા રહેવાનું, મળતા રહો, મલકતું રહેવાનું. તમે જેટલા હસતા રહો ને એટલું જીવન સારું રહે અને તમારું આયુષ્ય પણ વધે.
સારું થાય પણ ઘટે
અને બરી બરીને જીવે ને એનું આયુષ્ય ઘટે.
ઘટે,
આ ગાલવા બાલવા ખાડા વહેલા પડી જાય, વારે ધોરા વહેલા થઈ જાય.
વહેલા થઈ જાય.
જે બરી બરીને જીવતો હોય ને એમને આવું વહેલું થાય.
હા.
પછી મા પરોણે ડાય મારીને કારા રાખે, પણ મૂરિયો તો ધોરો જ આવે ને નહીં.
હા,
એટલે ખુશમાં રહેવાનું. તમે જો જે પાક કર્યો હોય ને આમ લીલો કેરી જેવો લાગે ને તો સમજ ઉતારો હારો આવશે એવું લાગે છે.
હાલો.
હા, પણ એ જ મેં કોકડવા જેવો લાગતો હોય પછી. એટલે માણસ પણ કોકડેલો ના રહેવો જોઈએ, આમ આમ ખીલે ખીલ ખીલાટ રહેવો જોઈએ, રહેવો જોઈએ.
હા
હા, અમે ઘેર ભલે વઢ્યા હોય, અમે કશીક માથાકૂટ થઈ હોય, પણ અહીં આવીએ એટલે અમે ખુશ રહેવું પડે. અમારા ઘરનો કચરો અહીં ઠલવાય કે વિઠ્ઠલ મહારાજ ઠલવાય તારે ભલે ઘેર જે કંઈક હોય એમાં વઢ્યા ઝઘડ્યા હોય તો આ મોડું ઢીલું રાખીએ, પણ આવી જગ્યાએ આવીએ એટલે આમ ખુશ ખુશ. અમારે ના હોવું હોય તો હવું પડે, ના હોવું પડે રાવજી, તારે હસતા રહેવું પડે.
હા, ભલે
એમ એક માણસ હસે હજાર માણસને હસાડે, એક માણસ હસે આખા પરિવારને હસાડે.
હસાવે હસાવે,
એક પરિવારની અંદર એક વ્યક્તિ ખાલી હસે ને આખા પરિવારના હા કઈ પ્રશ્નો સમાધાન થઈ જાય.
થઈ જાય થઈ જાય.
પણ આ તો જે આવ્યું એ ચટેલું જ મોઢું વાળું. હે હા, એટલે દરેક બાબતની અંદર સારા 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 બિયારણ આવી ગયા, સારા સારા પાક પાક ઝાડ પણ એવો આવી ગયો. એમ માણસ પણ એવા જ્યારે આવા આપણે સભાની અંદર જ્યારે જઈએ ત્યારે અહીંથી કંઈક લઈને જવાનું, અહીંથી કંઈક લઈને જવાનું.
હા બાબા, લઈને જવાનું,
લેવા જેવું શું છે, અહીં મૂકવા જેવું શું છે, મૂકવા ના કોમનું હોય મૂકી દેવાનું, લેવા જેવું હોય લઈ લેવાનું, લેવા જેવું હોય લઈ લેવાનું.
લઈ
એમ જીવનની અંદર નક્કી આ જ કરવાનું છે આપણે. અને જેણે જેણે નક્કી કર્યું છે એનું કોક દાડે કોક કોક દાડે પૂરું થાય.
એનું થાય.
એ સુદામાની પત્નીએ કહ્યું કે ભાઈ મારો એકલાનો નહીં કે, આ મને જેને આલ્યા છે મારો નહીં બનાવ ચાલશે, પણ મને જેને આલ્યા છે એમને તમે પહેલું બનાવેલો.
બનાવે
આવું કંઈક ધાર્મિક કાર્યક્રમ થતો હોય ને, તમે તમારી ભેંસનું 1 લીટર દૂધ આલી જુઓ, તો ભજન રાખ્યું, લો મારા તરફથી દૂધ 1 લીટર, બધું આખી ગોરસી ના લે પણ લીટર તો આલી જુઓ, ખબર પડે. ઇતિહાસ જેની શાખ પૂરશે, તમારું આલેલું ક્યારે વ્યર્થ જતું નથી, તમારું આલેલું ક્યારે વ્યર્થ જતું નથી.
જતું નથી.
પણ કઈ આગળ આપવા જેવું હોય તો હા, આવી જગ્યા હોય એમને શું 10 લીટર દૂધ ભેંસો હાલતી હોય, પણ આપણું 1 લીટર આલી આવો.
હોય તય આલ્યા.
અને એ લીટર દૂધ જે આવા સંત સમાજની અંદર સંત સભામાં એમને 1 લીટરમાંથી જે ચા બધા પીવે ને એ બધાય નામ જાય કે ના જાય? હા, દરેક નામ જાય. પછી હવે હાસ થાય, એવે આશીર્વાદ આલે, આપણે થાય કે ના થાય? સુદામાની પત્નીએ એની શાખ પૂરી છે, શાખ પૂરી.
હા બાપુ.
એટલે વિશ્વકર્મા કહ્યું કે ભાઈ મને તો તમારું બનાવવાનું કહ્યું, બીજાનું નહીં કહ્યું. તા કે ના, તો પાછા જાઓ, તો પાછા જાઓ.
જ્યાં
આયા કૃષ્ણ કન પાછા કે ભાઈ એ તો આવું કે છે, કેવું છે? તા કે હા. તા કે એક કામ કરો, આખી સુદામા પૂરી બનાવી,
બનાવી દો. હા, આખી
આખી કોઈનું ના પડી મેલશો. અને આ કહેવાય છે ઇતિહાસ શાખ પૂરે છે, આખી સુદામા પૂરી બનાવી દીધી, આખી સુદામા પૂરી.
બનાવી દીધી, બનાવી દીધી, એ બનાવી દીધી.
આ છાપરો હતો ને છાપરો, એ તમારે મહેલ જેવો થઈ ગયો, એ તમારે મહેલ જેવો થઈ ગયો.
એ હોય મેલ્ટ કરી દીધો.
હાહાકાર મચી ગયો, બધે રોનક આવી ગઈ બધે લોકો. હા, આ બાજુ સુદામાએ વિચાર કર્યો કે મારું હારું હે, માગું કે ના માગું, માગું કે ના માગું, પણ માગે નહીં, માગે નહીં.
હા, નહીં નહીં,
સુદામાએ એવું કહેવાય છે કે ભાઈ એનું છાપરું હતું ને એના ઉપર નરિયો નાખેલો ને એક નરિયું ખૂટેલું, તો એ અહીં જ પાણી પડે.
ખોટા
ને સુદામાએ બીજું કશું નહીં, પણ જતા જતા એ કૃષ્ણના છાપરા ઉપર એક નરિયું લીધું
એટલે ગાલ દીધું,
અને મેં જોરામ ગાલી દીધું. વધારે કશું માગ્યું નહીં,
માગ્યું નહીં,
વધારે કશું માગ્યું નહીં. ઘેર આયા ને તારે એક જ નરિયા જેટલું બાકી રહેલું, બીજું બધું તો આમ કમ્પ્લીટ થઈ ગયેલું.
રહેલું ટેમ્પલેટ
મારું હારું, તમે જેટલી ઉણપ રહી ગઈ ને કે આટલું રહ્યું છે એવું પૂરું થઈ ગયું.
ના પરે
પણ આલેલું ક્યારે વ્યર્થ જતું નથી.
નથી.
આવી જગ્યાએ જ્યારે તમે કંઈક ઉમેરો કરી આપો, જ્યારે કંઈક કરો ને, ત્યારે આજ તમારું એક દાડ બોલે,
બોલે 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 બોલે.
આજ એક દાડે બોલે. હા, એટલે આવા પ્રસંગોની અંદર જ્યારે આપણે કંઈક આવીએ ત્યારે કંઈક શીખવા જેવું લાગે, શીખવાનું લેવા જેવું લાગે, કંઈક લેવાનું, અને એ રીતે આપણે આપણું જીવન ઉજ્જવળ બનાવવાનું. કેવું બનાવવાનું?
બનાવવાનું બાપુ, ઉજ્જવળ
ઉજ્જવળ બનાવવાનું. જીવશો તો ખરા જ, કૂતરો બલાડો પોતાનું જીવન તો પૂરું કરે જ છે.
જરૂર કરે જ છે.
કૂતરો એ પોતાનું જીવન પૂરું કરે, ઉંદેડાએ પોતાનું જીવન પૂરું કરે, કૂતરાએ પોતાનું જીવન, ભેંસો એક જ ખીલે આખી જિંદગી બંધેલો જ રે, તો એ જીવન પૂરું કરે ને બેઠા બેઠા એટલો મસ્તી વાગો લે. તમે જોજો કેટલો મસ્તી વાગોલ વાગોલ હશે ને એ હમણાં કદાચ મોઢો ચટેલો બેઠો ડોબાનું કદાચ મોઢું ઢીલું હોય જ નહીં, મસ્તીથી ખાતા હોય વિઠ્ઠલ મહારાજ, મસ્તીથી ખાતા હોય. અને માણસ ખાધા ટાઈમે જ કકરાટ કરતો હોય, બરી બરીને ખાતો હોય. ખરું નહીં?
ખરું ખરું બાપુ.
હા, પશુ પંખી જન જનાવર બધોય ખીલ ખીલાટ રહે અને માણસ ડીપમાં જીવે છે. એટલે કે ડીપમાં નહીં જીવવાનું, ખુશમાં રહો. એની જે થાય તમે ખુશમાં રહેશો ને. હા, બધાય દાડા કોઈના હરખા હોતા નથી, બધાય દાડા કોઈના હરખા પણ હોતા નથી.
નહીં. હોય નહીં.
હા, દુઃખને સુખમાં દાડો ફેરવી નાખે એ મોટામાં મોટી એક સમજણ છે. તમારો દુઃખનો દાડો હોય એને સુખમાં તમે ફેરવી નાખી શકો. કંટાળેલો માણસ ઘેર આવે ને, પોતાનો માણસ કંટાળેલો ઘેર આવે ને, માથું ચડ્યું હોય ને કંઈક કંટાળી ગયો હોય ને બબડતો બબડતો ઘેર આવે ને, હા, તમે આવીને તરત એક પાલો પાણી પી દો ને, 50% તો થાક એનો હેદ ઉતરી એને એમ થાય, હાશ મારી પત્નીએ મને પાણી આપ્યું, મારી કિંમત કરી.
હા બાપુ. ઉતરી જાય.
અને પછી આખા દૂધની ચા લો તો પછી વાત જ નહીં.
નહીં.
વિઠ્ઠલ મહારાજ. હા, એમ પા કહેવાનું, ચા બનાવી લાવું રામજી. હા, આપણને એવું લાગે કે આજ કંઈક ચિંતામાં હોય એવું લાગે છે, આજ કંઈક માથું બગડ્યું હોય એવું લાગે, તારે જ કહેવાનું એમ જે થાય.
લાગે છે.
હા, તારે જ કહેવાનું. જોડે બેસીને ચા બા પીવી, ચા બનાવી લાવું, એમ વાલથી કહેવાનું. જો તમે જીવન જીવવાની કેવી મજા આવે છે નહીં? સતગુરુ મહારાજ કૃષ્ણ કનૈયાલાલ કી જય હો. હે મારા ગુરુજી મન ઘડીએ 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 હો રે,
મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબરે.
હે મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો રે રે,
મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબરે.
હે મારા અંતરથી અળગા ન થાય, મારા અંતરથી અળગા ન થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો રે,
મારા અંતરથી અળગા ના થાય, મારા અંતરથી અળગા ના થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ સાંભળે.
એ મારા ગુરુજીના બોલ મને હોભળે
રે, મારા ગુરુજીના બોલ મને સાંભળે.
મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોભળે.
મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ સાંભળે.